પચીસમી જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવણી કરાઈ છે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પ્રાંત કચેરીમાં પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને ચૌદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી મતદાન થી વિશેષ કઈ નથી હું અવશ્ય મતદાન પ્રાંત અધિકારી વંદના પરિવારના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે લેવલ પર શ્રેષ્ઠ કામગીરી કરનાર સુપરવાઇઝર તથા પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા અને પ્રથમવાર મતદાન કરનાર યુવકોનું સન્માન કરવામાં આવ્યું હતું જ્યારે ભાગ લેનાર ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપીને સન્માન કરાયું શહેર ઉપસ્થિત કર્મચારી અને મતદારોએ લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો શાળાની વિદ્યાર્થીનીઓએ રંગોળી બનાવીને એક મતદાર તરીકે આપણી ફરજનો સંદેશ આપ્યો હતો આ ઉજવણીમાં મામલતદાર એન ટી પરમાર ચૂંટણી શાખાના કર્મચારી અને બીએલઓ સહિતના પ્રાંત કચેરીનો નો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આજે ખેડબ્રહ્મા તાલુકામાં તાલુકા સેવા સદન ખાતે ચૌદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી આજના મતદાતા દિવસની થીમ છે નથિંગ લાઈક વોટિંગ વોટ ફોર શ્યોર એટલે કે મતદાન જેવું કશું નહીં હું મતદાન જરૂર કરીશ ખેડબ્રહ્મા તાલુકાના સૌ નાગરિકોને મારી અપીલ છે કે તેઓ આજે જે મતદાન દિવસની ઉજવણી કરવામાં આવી છે એ પ્રસંગે આવતી લોકસભા ચૂંટણીઓમાં તેઓ મતદાન જરૂર કરે મતદાનની નૈતિક ફરજ જરૂર અદા કરે આજના આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા વિજયનગર અને પોશીના તાલુકાના ત્રણ બીએલઓ અને ત્રણ બીએલઓ સુપરવાઇઝરનું સન્માન કરવામાં આવ્યું નવા બનેલા મતદારો એટલે કે જેમને અઢાર વર્ષ પૂર્ણ કર્યા છે તેવા મતદારોનું સન્માન કરવામાં આવ્યું જેથી કે તે આવનારી ચૂંટણીઓમાં મતદાન અવશ્ય કરે અને પોતાની ફરજ બજાવે સાથે જ એંસી પ્લસ મતદારો કે જેઓ આ આ કે જેઓએ પોતાના સમગ્ર જીવનકાળ દરમિયાન મતદાન કરી અને મતદાનની નૈતિક ફરજ અદા કરી છે તેવા મતદારોનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે અંતે હું દરેક નાગરિકોને અપીલ કરું છું કે તેઓ આવનારી લોકસભા ચૂંટણીઓમાં અવશ્યથી મતદાન કરે અને પોતાની નાગરિક તરીકે ફરજો અદા કરે ભરત ચૌહાણનો રિપોર્ટ ન્યૂઝ